Jammu કશ્મીરના જે ઘટના બની ત્યારબાદ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એસોસિએશને બેઠકનું આયોજન કર્યું અને મોટો નિર્ણય લીધો છે. આતંકી હુમલાને લઈને બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. ટિકિટ કેન્સલને લઈને પ્રવાસીઓ પર કોઈ ચાર્જ નહીં લાગે. ટૂર ઓપરેટર્સનું કહેવું છે કે ટૂર કેન્સલ કરાવનાર પર કેન્સલેશન ચાર્જ નહીં લાગુ કરાય.
હવે આ જ એરલાઈને થોડો ઘણો સપોર્ટ 30 તારીખ સુધી બતાવ્યો છે, એના પરથી અમે લોકો એ પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે જેથી કરીને એ જ વસ્તુ 30 જુલાઈ સુધી એ એક્સટેન્ડ કરીને આપે. તદુપરાંત ઘણા બધા હોટેલ્સ છે, રિઝોર્ટ છે, જે લોકોને એડવાન્સ પેમેન્ટ અને બધાના બુકિંગ બી કન્ફર્મ કર્યા છે, તો એ પ્રમાણે એ હોટેલોની રિક્વેસ્ટ પણ અમે કરીએ છીએ કે જેથી કરીને અમને હોટેલોવાળા પણ સપોર્ટ કરે, અમે પણ એ લોકોને એવી જ રીતે સપોર્ટ કરીશું, જેથી કરીને આગળ પણ એ લોકોનો બિઝનેસ વધે. અમારા તરફથી પણ અમારો પૂરતો પ્રયાસ છે કે જેથી કરીને એ લોકો કેન્સલેશન ના લગાવે અને એના વખતે અમે ક્લાયન્ટને અમે રિટેન કરી અને એ લોકોને પણ એ ફાયદો અપાવીએ.
એ લોકો પણ આ દુઃખદ ઘટનાથી શોક થયા છે. એમનો પોતાનો બી બિઝનેસ જે ફૂલ જોશમાં ચાલતો હતો, આ ઘટનાથી એમને બી બિઝનેસનો ફટકો પડશે. એમને બી બાંયધરી આપી છે અમને કે જેટલું બનશે એટલું અમે તમને રિફંડનું પ્રોસેસ કરી શકીશું, જેટલું બની શકે, કારણ કે એમને બી આજે પૈસા એડવાન્સ લીધા હોય, પાછા આપવાના થાય તો એમને બી એક શું કહેવાય, ફાઇનાન્શિયલ લોસ જવાનો છે. પણ એ એમની આગળના બિઝનેસ માટે અમને એવું બાંયધરી આપવાનું કહી રહ્યા છે કે અમે રિફંડ ક્રેડિટ નોટમાં આપવાનો તમને પ્રયાસ કરીશું.